અંકલેશ્વરમાં ગતરોજ પડેલા માત્ર એક ઇંચ વરસાદમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. જીઆઈડીસી હોય કે પછી અંકલેશ્વર શહેર હોય, જ્યાં જુઓ ત્યાં બસ પાણી પાણી નજરે પડ્યું હતું. બપોરે પડેલા વરસાદ બાદ પણ રાત્રિ સુધી પાણી માર્ગ ઉપરથી ઘટ્યા ન હતા. જીઆઈડીસી તેમજ શહેરનું વરસાદી પાણી આમલાખાડીને MS 29 તેમજ છાપરા ખાડીમાં નિકાલ થાય છે. આ પૈકી MS 29 ઉપર અંતે આમલાખાડીમાં જ વિલીન થતી હોવાની ચારે તરફથી આવેલ માત્ર એક ઇંચ વરસાદ પાણી જ આમલાખાડીમાં છલકાઈ ઉઠી હતી. ગત સાંજે જ પિરામણ અંદર પાસે પાસ માર્ગે પાણી ફરી વળતા પિરામણ હવા મહેલને જોડતા અને અંકલેશ્વર શહેરને જોડતા માર્ગ બંધ થયો હતો. તો રાત્રિના કડકિયા કોલેજ પાસે માર્ગ ઉપર પાણી ફરી વળતા હાસોટ તરફનો માર્ગ વ્યવહાર અવરોધાયો હતો અને માર્ગ ઉપર આમલાખાડીના પાણી ફરી વળ્યા હતા. અંકલેશ્વરમાં એક કલાકમાં એક ઇંચ વરસાદીમાં જ આમલાખાડી બંને કાંઠે વહતી હતી. આ મુદ્દે નોટિફાઈડ વિભાગ દ્વારા આમલાખાડી સફાઈ પ્રત્યે અનદેખી થઈ હોવાનો ગ્રામજનો રોષ ફેલાયો હતો. બુલેટ ટ્રેન બ્રિજ સાઇટ તેમજ એક્સપ્રેસ ટ્રેન બ્રિજ પાસે આમલાખાડી અવરોધને લઈ ખાડી પાણી છલકાઈ ઉઠ્યું હતું. આંબોલી, બોઈદ્રા, જૂના દીવી, જૂના પૂન ગામ સહિત ગામની સીમ ખેતરમાં પાણી ફરી વળ્યા હતા, જેને લઈ ખેડૂતોમાં રોષ ફેલાયો હતો. તેઓ તંત્ર દ્વારા આમલાખાડીની યોગ્ય રીતે સફાઈ ના કરવામાં આવી હોવાના લીધે આ પરિસ્થિતિ સર્જાઈ હોવાનું જણાવ્યું હતું.